આજ તો તારા જેટલો જવું એટલો જા. આજ તો તારા ટોટિયા ભાગ્યા વગર ના રાખું. તું હા ખા ખાલી. કેટલો દોડે?
એ ફફા, મને બતાવો બતાવો યાર, મારા કાકો મને વહાં પડ્યા, જલ્દી બતાવો, મને બતાવો બતાવો યાર, પેલા આયા.
હું લે. હા, શેમ? અલે થયું તમે એ તો કહેતા હતા પણ
બોરા તું બોરા.
હું થયું એમ તો કહેવા પણ
ફાફડા આજ તો ના છોડું, એને ભાઈ નાખ્યા કે મહી નાખ્યો.
શેમ? અરે હું કામ જો ના ચેતન બાવા. અલે હું થયું તો કહેતા તો જો. ઉભા રહો કે ઉભા રહો, હું કામ મારવા પડ્યા તો છોકરા.
બકાબા બકાબા, મને બતાવો, પેલા મારા કાકો મહી નાખશે મને.
હું થયું છે પણ એ તો કે અલે હું થયું?
જલ્દી
અરે કેમ ના આઠો લે? અરે એટલે હું થયું? કેમ ના આઠો? આગળ મૂકો. ના હું થયું પણ એ તો કે
ના, આજ તો નહીં છોડું, આજ તો મહી નાખો છે.
અલે ઉભા રહો. અલે ફાફડા ફાફડા, હું થયું એ તો કે પેલા. અલે આ પેલો મઈ કાઢશે પેલા દોડ.
હું થયું એ તો કે
અલે મઈ કાઢશે પેલા ને.
લે હું થયું? આ તો કહેતાય નહીં. લે હું કરશે આ છોકરો મહિના નાખે. અરે એ તો જવું પડશે.
અલે આ ઉભા રહો છે કાકા, હું થયું? ઉભા રહો લે. હે હે
ભાઈ, અરે એ હું આ તો પેલા ચેતન કાકા, એ હું કહું આ?
અરે પેલો મારી પેલો મઈ કાઢશે પેલા દોડો.
હું થયું પણ
પેલો મારવા દોડો દીના છોકરાને દોડો.
યાર, શું થયું તે?
એ તો કહું મહી નાખશે.
અલે માથું ફૂટી જાય, શાંતિ રાખો, માથું ફૂટી જાય.
બોરા ઉતર, તું ઉતર. ફાફડા આજ તો ના છોડું.
હું થયું રે?
હું ના છોરો ઓય મોં ફૂટી ગયો આખો.
ના, આજ તો ના છોડું.
થયું તો હું ભાઈ,
ના, પેલા આજ તો એને ઉતારો ને સર, મારી આબરૂ કાઢી છે.
હું આબરૂ કાઢી તમારી.
હાલે
પણ હું થયું એ ક્યાં કહું પેલા શાંતિથી તમે કયો.
પેલા નેસા ઉતારો એનું.
એ તો ઉતારીએ પણ ઓવા ઓવા તું ઉતારજે પેલા.
અલે આ ઉપર છે, અલે અરે અધર છે. અલે ભૂયા, તું ભૂયા.
તું નેસા દે.
અલે આ અલે કશું ના કરે નહીં તું ભૂયા છે.
અલા મોટા બે માણસો નહીં દેખાતા તને?
અલે
એ બંધ લે.
તું ભૂયા, આમ ભૂયા બંધ થઈ ગયા તો ભૂ ઉતારજે.
હા, ખબર જ નહીં પછી.
પણ એ મારે ના મન હો,
બોલ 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 બોલ.
ઉતાર.
એ મારે ના મન.
હા ભૂયા નહીં ઉતાર.
નહીં મારે તું
હું થયું છે પેલા કયો.
આ ઉતાર ભૂયા તું.
આય.
તું નેસાય લે.
હા આમ અલે પણ શાંતિ રાખો તમે.
એ ઉભા રહો,
તું નેસો આય.
પકડો લે, પકડો.
બોલે આગળ ઉભા રહો,
ભાઈ નાખો આજ તો.
બોલે આગળ ઉભા રહો.
નહીં આબુ મારે.
આ બે મોટા નહીં દેખાતા તમને?
ફાફડામાં મારી આબરૂ હું પણ.
પણ હું વાત છે કે પેલા એ તું એ
પણ
છોકરો તો ઓય હાથ અડી ગયો. ઓય હા, ફેફડો બહાર આવ્યો એવું થયું છે. તમે કયો ખરા કે હું થયું છે? જોજો, ફાફડો બા લોબા થઈ ગયા નાખા.
કેટલું ઓફિસ.
થયું તો હું એમ તો કયો, આમ તો કયો.
પેલા પેલા નેસા આપવા દ્યો.
એ તો આવે, પણ તમે કયો હું થયું
અરે આયો.
પકડી રાખજે લે.
છે? ઓમાય તું માતાના.
હા બધા. હા એ ઉભા રહો,
ઉભા રહો તમે પેલા.
પકડો લે, પકડો કે હું કરો, પકડો.
ઉભા રહો. હું દીવા બોલો આમ.
મોકા બા ઉભા રહો, ઉભા રહો. મૂકો તો ખરા પેલા.
હા લ્યો બોલો. થયું છે તો કયો પેલા.
હોભરો તાન.
નોકરી જવાનું મોડું થાય, કાકો કેટલે જાય? કાકા, પાણી લાવો ગરમ, મારે નોકરી જવાનું મોડું થાય છે યાર.
હા હા બેટા, પોણી લાવું છું, તમે પથરો દો હો ને.
હા હા, જવું. હા
અને બાલ મસ્ત કપાઈ આવ્યો છો તું.
યાર કાકા, ફેશન છે આજની.
ના ના, બાલ મસ્ત કપાઈ આવું કરીને આવ્યો છો, આ વગાડી શકું?
ના, આ જમાન ના ના, એક કટ મરાયો, કટ.
હા તે પથરો દો, હું આવું લઈને પોણી ગરમ.
હા હા હા,
આજ તો તને તારા ટોટિયા ભાઈ નાખું કોઈ તો તને ટાલરો કરીને નીકળું તને નોકરી. હા ખાતું
કેટલા રહ્યા પોણી લા. આ મને છે બેસી રાજી થવું.
તું આ હું કરીને આવ્યો? આ હું નાટક કરીને આવ્યો છું?
પણ આ તો ફેશન કહેવાય.
તું હા ખા, પેલા નહીં કાઢ, પછી તું નોકરી જા. પેલા તો છે ને તને ગોયલાની દુકાન ઉપર લઈ જવો છે. આ બાલ કપાઈને આવ્યો છે ને, ટાલરો કરી નાખો હપ્પુ છો તને. આવો તો આખા ગામમાં કોઈને બાલ નહીં કપાય તો આ બાલ કપાઈને આવું છું. બે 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 પેલા ઉભો રહે તું, શું જી
નહીં બેહું મારે તો. હા, કાકો ગમે તે કી, પણ આ તો ટોલ નહીં કરાય મને.
તારા જેટલા જવું હોય એટલા જા, આજ તો તને નહીં છોડું.
આટલી વાત હતી? હું ભલા માણસ તમે તો.
ઈમાં તો
તમે
મોકા બાપ અને જોવો તો ખરા, એને હું કરીને આવ્યો છું, જોજો શું કરીને આવ્યો છું.
આમાં એક આટલું લીહટું પાડ્યું છે ભાઈ.
કશું નહીં ઓમાં, શું છે?
ઈમાં તો શેટલું દોરાયા,
એ હું લાગ કોકને લાખે વાગ્યું છે, બીજું શું જફા
આવું પણ આવું તો સોડિયો નહીં કરતો, પેલું સોડિયો જેવું કરીને આવ્યો છે નાટક.
આ ફાફરા પાંદો જો સેવા ઓફિસ. હું આવરો ગહેરો થયો ને, પણ આજે ઓન આવા દોડતા જોયા છે.
ફાફડા ભાઈ તા પેટ ખાઈ ખાઈ પેટ ફૂલાવી દીધું તો
પણ સેવા દોડતા હતા અમે જોયા.
પણ એ કદી દોર્યો નહીં હું.
તે ઓછું ખાતા હોય ને તો આ પેટ ના ફૂલે.
પણ કોકને કયો તો ખરા હું થયું છે ભાઈ. દુખાઈ દુખાઈ ટોટિયા દુખાઈ ગયા દોડી દોડી.
તમે આવું કીધા વગર ના દોડ દોડ કરો.
અરે ડો, હવે મારાથી ભૂલ થઈ જાય, હવે નહીં થાય આવું.
લે આ લઈ જાજે આપણે હેડો.
લેડો.
પણ વાતોમાં ના પડે, આવે કોઈ શાળ વાતો નહીં.
હેડો હેડો.
આ વાતમાં કોઈ શાન નતો.
ખોટા ઇનામ દોરાયા.
પણ તમે કહેવા રહ્યા તો મનના દુખાવો છો આવું બધું.